અલ્યા, આ તો ધરો આઠમ છે ને આજ તો ડોહી બોહીને તાર બાર વાગે નહીં, મારા ચાલી આ ઉપર. લે, શિવભા બોલાય. એ શિવભા, અલે લેવડો સાલ લેવા નહીં આવે આજ?
અરે ઓ ખાતો તો, નાસ્તો કરતો હતો.
હા, ખાતા મતા હું નાસ્તો કરવા લઈ લે પેલું.
લઈ લો, લઈ લો.
આખું ધરો આઠમ છે, જવું પડે સાલ લેવા. ડોરા બિશારા ભૂસા મળશે.
ફટાફટ ચાલે લ્યો.
હા, આપડે ત્યારે વાટી છે ખબર છે? હા, આજ તો ખબર છે મેરો એ તો ખબર છે, પણ આપણે મેળો આમ તો શું જવું
હાલા, કદી મી જિંદગી में મેળા લીધા, આજ હું જંગ કરવું છે.
તાણ.
આપણે સાર વાળો વાળો.
આવું હેતર આવી જાવ, આવી જાવ, ફટાફટ જવું પડે. હે, આ પેલી
આ તો આ ધરો આઠમ છે ને મારે હું એકલો જાય ને અરે મજા નહીં આવે. મારે ભેરું લઈ જવું પડે, એના પાસે જવું પડે. એને બૈરું છે ને, આજ તો સાર વાટતો હોય એની હિતરમાં, મારે જવું જ પડે. ના હાલો, કેટલા હે હેતરમાં જ હે, મને એવું લાગે છે. એની ડોશી સારા જ વટાવતી હે.
આ મને ખબર હતી કે તું હોય સારા જ વાટતો ના, હું આયો જ તો. ઓય
હું તો બોલ.
વાટતો ઉભા.
હા.
હેડ તું મારા અંગાત નહીં આવું?
તો કર.
મોહણો.
તન દાડો છે.
એટલે બાળવાને આ શું છે? તું નહીં, તને ખબર નહીં?
દવા આઠમ છે.
એ ધરવાઠે આપડે જવું નહીં તો આપડે મેળો નહીં પણ આ તો
સકન સકન. દૂધેલ માનો. અલે આપણ પૈસા નહીં.
તારો ભાઈ બે હોય ને પૈસા પૈસા હું કરીશ તું? તું હેડ ખાલી. તાર બા ના વાટવાની હોય, સારું વાટવાની હોય.
હેડ તને રાતે રૂ હોય કણ.
એટલે આ દાંતેડું મેળામાં લઈ જાય. નહીં મેલું હોય, સોંપી દે કે દાંતેડાને પથરા હેડ. તું ના પૈસા તો હું તને બતાવું ખાલી. પૈસા તો ખાલી લાવીશ ને.
ચેલો લાવસ તે?
ખાલી લે, તને 1000 રૂપિયા આલું લે. તાર જે જોતું હોય ને ખાલી તું ખાલે એમ એ જે તું ખાલી મેળામાં હેડ માં અંગાત.
2000 લાવ. હારું કામ.
જો સંપલ નવો લાવી દીધો.
હારું કેમ? જો તો કોક હારું કમાને હોય તું.
પૈસા પૈસા. અલે યાર, આ તો મળ્યા હતા પૈસા.
સ્વાથી.
એ વાટ વાટ હેડ ફટાફટ.
ફટાફટ વાટો. પેલો વરસાદ આવે પાછો.
વરાદે આ વંધારો છે ને કંટાળો.
આ વરસાદ તો મેળા જાન ગમે. વરસાદ તો મેળવું હે.
હું મેળા બીરા ખાધા હોય તો મેળા બીરા ઘેર ખાઈ લેવા. ફટાફટ વાટો. હા, હોય તો જેનું જેનું તો તું વાટો.
માં નહીં યાર, પણ મારે તો મોટું મોટું થતું છે.
આ કા તો મોટું મોટું થાય નહીં.
મને દાંતેડું બૂઠું લાગે.
હા, તે જોઈને લાવ્યો હોય તો બા જલ્દી કહો, કોક જોઈ દે ને તો આવું.
દાંતેડું બૂઠું લાગે. હા, પણ લાગુ ના તો આ સારા છે.
માર તો પોટલું થઈ જવા આવ્યું પાહું.
મારે થઈ જવાના છે. આપણું આ થઈ જાય, થઈ જાય.
હમ આ પા ગામમાં આબરૂ કેટલી ખબર છે? બા પેલા બે દારૂડિયા મળ્યા છે. મૂકી દે, મૂકી દે દાદુ.
એ
શું કરો છો?
આ બફળી તો તને
આમાં ફરી જોતા તા નેદો માં હતા.
હું
મજૂર બોલાવે બધું.
આ કોને સાલ લીધું?
એ તો કાલની લીધી તો લઈ ગયા પાછા.
પણ વાત તો ધરો આઠમ છે.
એટલે તો કાલ વાઢી મૂકી.
કાલ વાઢીને આ તાજું ઘાસ વાઢી જાય એટલે એવું સમજે તો આ ડોશીએ તમારે દાંતેડું પકડાઈ દીધું.
અને આ દાંતેડો કોણ છે? આ જો.
હાલ જ વાઢી છે.
તે હું સવા આઢે વળી હું છે.
એ તો તાર ડોશીએ તમારે અરે મેડમ ને આવું માંગે.
કયો મેળો? કોનો મેળો?
હડો મેળા માંગા હડો મજા હે.
હા,
તો પણ તમારે તો તાર ડોશી મોણમ ગાલ્યા છે, હું સાર વાટવા થઈ તું.
મોહન નહીં તારો ભા, આ ડોબો શું કરવાનું પછી અમારે?
ડોબો નહીં તે ડોશી કે વાટ્યા?
હા.
એટલે પણ આ તો ધરો આઠમ છે ને.
ના વાત હા.
હા, આ હારું ગોડા જેવું દારૂ જેવું.
પણ મારી વાત હોભળો, તે આવી રીતના સાર વાટો છો કેવું પડે કે હાડા સાર વાટતા હતા.
હા, એટલે પકડ પકડ, પેલા પકડ પકડ.
એટલે
કે કીધું તું કેનું કે
કોને? હા?
ના લે, કોઈને કેવું, કોઈને નહીં કહું યાર.
હા,
એ ભાઈ તું યાર.
તે મારી વાત
એ મોહન રાખી બોલ્યા તું, જેનું જેટલું ખોટું
મારી વાત હોભળો.
તો આઠમ નમણા તહેવારના દન માર ખાવા તે પા.
આવી રીતના સાર કુલ લે, અમે સાર લઈએ છીએ કાલે. હાલો મેળામાં જઈ જો કાલે.
તે તાર તો ઘેર એક ડૂબ્યું નહીં, ચા પીવાનો ઠેકોણો નહીં.
તો તાર લે ડોબો
એ તો મારા અંગાત આવે યાર, મારા અંગાત આવે.
એ તો આ પાસે લેવડાવો છો સર.
એ કોને કીધું સાર લેવડાવવાનું?
અરે તું નતું કીધું,
હા,
બોલ્યો નહીં યાર સાર લેવાનું તો.
અને પાછું સાલ લેવાનું તું કે.
બોલ્યો તો યાર.
એટલે હવે વાતો પણ એટલે હું બોલ્યો નહીં યાર, ઇજ્જત સમ કાઢીશ યાર.
હા હા, કરજે હેડજે.
ભાઈ બન નહીં મારો.
અરે તો
ના પા, ના પા. કીધું લે, કીધું તું નતા બોલ્યો સોય.
અરે નહીં તો બોલી હું એમ
હા,
તો તારે એવું કરો તાને હવે.
હાડા સાર વાટા તો મરી જાઓ, મરી જાઓ. હાડા ગયડા થઈ.
અરે તું જાજે અહીં.
એટલે લાખો નહીં મેલવાનો યાર.
બીજી ખાઈ તારા એ
ના ના ના, બીજી નહીં ખાઈ.
એક કી એક કી ભરતા હમણાં.
તું બોલે ને તો ભોગું વેલે પાવા.
અમે તો બીવાઈ ગયા તમારથી.
હા તે મેળાવું.
એટલે તમે સારા જ વાટો, તો ડોશીઓના ગુલામ છો, ગુલામ. એટલે તેના તો ડોશી તો વેલડ વેલડ મારતી હતી હમણાં.
નકામા હાલ હમણાં
તું જા કે ઝડબું ફેવને એક થાપડ.
રવા દેખતા તેરી હઈ જતી રહી, રવા દેખ.
આ તો અમારે તો ડોશી જોતી નહીં.
ખાવાનો ઠેકાણો નહીં, જાનું અહીં.
સમ થઈ ગયા અમે
આ મારું હિતર.
તો તમારું એ કરવા પણ ત્યાં હવે મેળામાં આવો તાડો.
આ પેલી માર મગફળીઓ ગુંદો છે જો બાને
કોણ તે બહાર જ મિલતા આપણે તો.
બાર મેલ થાય.
આખા ગામમાં વાતો કરી દઉં તમારી.
હા, જાને જો પંચાયત કર્યો, પંચાયત વાળી.
તો મારા સાર વાટો છો, જતા રહો, જતા રહો.
એ પાછા પેલા
આ ડોશીઓના ગુલામો.
મોહણમ જાકે
તો પૈસા પૈસા તો તું
હા, આ જો પૈસા એ
અરે
વ્યાજવા લેવા હોય તો 2% આલુ,
નહીં જોતા અમાર પૈસા.
500 રૂપિયા 2% વાજ.
ના ના, અમે તો જઈએ છે મેળામાં.
જાને તાર મોહણમ જા, જા મોહણમ.
ગુલામ.
હા હા, ના આવી જશે ને તે કંટાળો આવે.
આબરૂ કાઢી લાગે પણ
આબરૂ તો હું કાઢ. આ તું ખોટી ખાલી પેલ ના કા મેલવા તું દાટી
મોટા પર આનો તો બોલત તો ના કોઈ.
તાણ મુઠું બંધ થઈ જાય.
લે આપણે જઈએ. આમ પેલા દારૂ કે એવું જ છે વળી ધરો આઠમ તો હું સરપંચ નું હું સરપંચ તો બાપ
સરપંચ વાત તો જાય. અલે યાર કંટાળ્યા ચાર વાડી વાડીને. આ દરોડ એમ ના આપીએ તો શું થાય?
અલ્યા હજુ કુદે ધરો આઠમ લગાઈ હતી.
ડોહી વાઢવા ક્યાંથી કાઢ્યું મને તો યાર નતો આવવાનો પાછો તું
હું એમ ગીર્યો હતો અને મને તો હસનતાને ઉઠાડ્યો.
મેળામાં તો પૈસા જ નહીં. હું
મારા તો 500 હતા ને તોય હું તો આવું પડ્યું. તો મારે તો એક જ ડોબું છે.
અમારે આ ચાર ડોબલ તારા જ જઈ પણ એમ કરવાનું.
હું તો આ તો થઈ જવા આવી છું.
એ વાઢે તો હરા જવા દે ફટાફટ, વાઢો થોડું થાય.
મારે તો થઈ જવા આવી છે. હું તો જલ્દી જઈ.
અમારે થઈ જાય, અમારે ચાર જ ડોબલ. સારું ચાર વાઢવાનું તો મજા નહીં તો શું કરવાનું?
મને મજા નહીં.
કદી વાઢી જ નહીં, આ પહેલી વાર વાઢો.
હું એ પહેલી વખત જ વાટી હતી. આ બીજી વખત તો હું
અરે વાઢો ક્યાં વાઢો થાક
ના તો એ વાડે યાર અમે તો
કોઈ બોલા જેવું થઈ રહ્યું.
એટલે કાળુબા શું કરો છો કેજો.
કાળુબાન જીતુબા લાલ સારવાર વા આ તો છે બે પોટલો પડે
અલે
અમે ના વાત દે ચાર બાર.
છે.
આ દાંતડો એમને પડે છે, તું દાંતડો
એ તો સીધુબાનું છે.
મારે તો અમે એક કે નહીં
ઉભા સીધું બા વાટતા હોય તો બે પોટલો સીધા હોય.
હા
હું એને ભાજ્યા તરીકે લાવ્યો છું, 300 રૂપિયા આલું છું.
અરે આ લાઈટ થઈ આ બાધ્ય તરીકે લાવ્યો હોય તો બે દાંતડો તો ના હોય કે યાર.
હા રે બે છે.
કાળું બધે બનાવો છો.
હાથ થોડો હાથ કરતો થોડીક લે.
ના ના, તો તાર ડોશીએ તો મિલ્યા છે બે બે હોય. અમે જો રાજા જેવા નહીં કરતા.
અમાર ડોશી ના બોલે, ઘરમાં બહાર ના નીકળે.
આજે ધરો આઠેમ છે, અમને ખબર છે ભાઈ.
ના અમારે કાલની વાટેની સાથે થોડું બે બે
આપણે વાઢે કોલે આપણે રાજા જો નહીં જીવતા
એ કાલની વાટેલી લાગે છે તો.
કાલની
યાર, કાલની વાડેલી છે.
નહીં લાગતી. હા મને ખબર છે તમે પોટલો ઉપાડો છો. ના ઉપાડાય ના, ડોશીઓનો ગુલામ ના થવાય ના.
અમે ડોશીને ગુલામ નહીં યાર. તને શું લાગે છે? કોણ જોયા મને ગુલામ કરી?
એટલે તેદાર તો તોર વાહણા થી કરાવતી.
હા
ઓ કદી વાહન તો ગયા જ નહીં. ક્યાં જોયો તો?
એટલે રવા દો હવે, માપ નહીં કરવાતી સીધું બા.
કદી એ ગયા જ?
ના કદી નહીં.
લ્યો ભાઈ નહીં ગયો વાહન તો આજે.
તો એ બે મિલેલા છો યાર, નહીં કરવાતી સીધું બા.
ગહરાવ છે આ નો ને ગહરાવ છે.
એટલે શું હેડે મોણમ આવું દડો.
હળો
મરણ મારે હું મરવું તો હરવા દે.
મારું નહીં તો હડગાવ છું.
આ જુઓ ખાલે, આ જુઓ ખાલે, આ તો પૈસા લાવી ખાલે.
ઈ હાલો કદાચ રૂપિયા મેળામાં આવું.
લે
મારા હોય તો હું પડી જાઉં છો હમણાં. ઓય આ તો બધી મારી. હા બોલો બોલો. આમ આવ મરો હોય કણ.
આટલે તો મરે એમ શું મરવું છે તાર? તમે કઈ છે આયા છો તે?
પૈસા હું તને બતાયા પાછો.
પૈસા લાવી 1000 રૂપિયા
મારો ઢોકળી પોણી લઈને પૈસા હાલતો હું
એ લે ઉપર ચડે જતા તારું શું દમ છે
મોહણા ના કીધું હાલ આવું છે.
હજુ પ્રધાન મારો તેમ લાગે
બરાબર તને એટલી નહીં ખબર પડી કે આગું હોય
કોઈ મને તો શું ખબર મેળો હે.
મેળો, એ મેળો છે ને મેળામાં હરવા જઈએ છે બધું. આવું
તમે શું વારો
2 કરોડ રૂપિયા તું પૈસા હું તારું કશું ના
આ 1000 રૂપિયા લઈને હેડે કે 2 કરોડ જોયા નહીં હોય વાત કરી
આ તો રમકડો લેવા જ હોય છે.
રમકડો લે, અમે તો રમ્યું.
તમે શું રમો?
એ ઓન વાદે બકવાસ ના કરાય ને સાર વાઢો થાય તો ડોસો ના ગુલામ સોળાવ.
આ કેલા જો લીધો છે તો બે બે હોય છે
એ
હા, બે બે હવે તે સર અમે નાખીને આ નાખીને જઈએ છીએ. હું વાટી હતી તે ના હું થોડી.
એવું મારું છે ભાઈ. હા ગોમતી કહી દે ને તાર થોડી ક્રેડિટ બગડશે. ચીજમાં સારે સારો આવી છે
અને પેલા રાજપાલ પાસે ને આગેવાન એ વાડે છે દરવાજાના દંતો
એવું કોઈ નહીં વાત
સરપંચ વાડે છે તે આપણે શું ના વાડે વાડો
રૂપિયા હું દાદા દાંતે ના ધ્યાન તું છો
વાતો થઈ ગયું તો હમણાં હું તો હું ફેંકે તું અમને તો હમણાં આવી ગયા હતા. હેડો નાખી
કાલે સાને વળી અને ગણ થઈ જાય મારે બે ડોબો ને જાય.
ના આ જ મારે ગાડી થઈ ગઈ. આ તો હમણાં આ તો હવે હું ઉપાડી હેડ્યો તઈ આવો તો
હા મારે થોડી થોડી લઈ લે
અમે તો આયા. અરે પેલી મારું વધારે તો માથું ઉપાડી ઓમ નહીં થા મારું બધું.
તું ગામમાં કોઈ જોઈ ના જાય પાછી આબરૂ દે કે ડોહીના ગુલામ
લો અરે ઉપાડી નાખો આ તો ફોન
ઉપડી ગયું યાર નક ઉપડાવત.
તાણે.
હા લઈ જવું પડશે. ચાલ લઈ તો જઈ પણ એમ આવી છે તું ને નાખવું પણ આમ ડોહિયા ગયા જઈને મારે હેત પછી થાય કે ખાલી થોડું લઈને આયા ના બોલ્યા તમે.
એટલે ભરે છે.
હલો
અલ્યા તો ધ્યાન નાખી ને ખરાખર. આ તો બીજી તાર તો ભેગી કરી. મારે તો આ એ થોડી નાખો. નાખી દે અરે. વાહ, નાખો.